નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પરમ પૂજ્ય સંત શ્રી રામદાસ બાપુ શિષ્ય મંડળનું શિષ્ય મંડળનું શિષ્ય મિલન સમારોહ તેમજ ગુરુ મહિમા સત્સંગ અને વારી યજ્ઞ તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસ ચૈત્ર સુદ નોમ રામનવમીના રોજ દામાવાસ કંપા ખાતે પર પરસોત્તમભાઈ પોકાર અને વિનોદભાઈ પૂંજાભાઈ મકાણી અને રતિલાલ લતારામ પટેલ મહેસાણા અને વિઠ્ઠલભાઈ પુકાર લક્ષ્મીપુરા કંપાના યજમાન પદે રાખેલ હોય, જેમના આયોજનના ભાગરૂપે દામાવાસ કંપાના યુવાનો અને વડીલોની મિટિંગ રાખેલ, જેમાં શિષ્ય મંડળના પૂર્વ પ્રમુખ અંબાલાલ એસ પુકારે દામાવાસ કંપાના શ્રી નિષ્કલંકી નારાયણ મંદિરના ભવ્ય પ્રોગ્રામ યાદ કરીને સૌને અભિવાદન કરેલ અને મુખી શ્રી લખમણસિંહ બાપાએ સૌને ધાર્મિક કાર્ય માટે હંમેશા અગ્રેસર રહેવા જણાવ્યું અને વિઠ્ઠલ મુખીએ યુવાનોને ગ્રામ્ય સફાઈ, સ્વચ્છતા અને દરેક ઘર શોભા સુશોભિત કરવા જણાવેલ અને આ સાથે સંતોના સ્વાગત સાથે આપણા આદરણીય ઈષ્ટદેવ શ્રી રામ ભગવાનની શોભાયાત્રા સાથે કાઢવાનું આયોજન કરેલ. આ શિષ્ય મંડળ મિલન સમારોહ અને વારી યજ્ઞ કાર્યક્રમ ખૂબ જ ભાવ ઉત્સાહથી ઉજાસ યોજાશે તેવું આજની સભા દરમિયાન જણાઈ રહેલ હતું અને સ્વાગત પ્રવચન અને કાર્યક્રમનું સંકલન શ્રી પરસોત્તમ મુખીએ કર્યું હતું. Reporter Vinay Mehta, Khedbrahma, news seven India.